દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભાદરવો મહિનો શરૂ થઈ ગયો છે અને ભાદરવો એટલે શરદ ઋતુની શરૂઆત, રોગોની રાણી. આપણા ઘડિયા કહેતા હતા યાર કે ભાદરવામાં ઓતરા ચિત્રાનો તાપ પડે. ઓતરા ચિત્રાનો જે તાપ પડે ને એ સાહેબ ઉનાળાનો તાપ જે પડે છે ને એ ઉનાળાની ગરમી કરતાં પણ બહુ જ ખરાબ તાપ કહેવાય. ભાદરવાનો તાપ, તડકો એ રોગ પેદા કરે. કારણ કે ભાદરવાના તડકામાં ફરવાથી, ભાદરવાના તડકામાં કામ કરવાથી આપણા શરીરની અંદર પિત્તનું પ્રમાણ વધે છે અને વાયુ એ પિત્ત જે વધેલું પિત્ત છે એ પિત્તને બધી લોહીની નસોમાં એને ફરતું કરી દે છે અને એમાંથી પછી આપણને માઇગ્રેન, આધાશીશી, તાવ, ત્યાર પછી પિત્તના બીજા રોગો, આંખોમાં લાલાશ આવવી, ખંજવાળ આવવી, બળતરા થવી, પગના તળિયા બળવા, આ બધા જ પ્રોબ્લેમ્સ ઊભા થાય છે. ખાસ સમજી લેજો કે ભાદરવો મહિનો, ભાદરવા મહિનાની અંદર આ ત્રણ વસ્તુ કોઈ મફત આલે, આમ લઈને મોઢામાં ગલાવે તમને, તોય પણ ના પાડી દેજો, ખાશો નહીં, થૂકી નાખજો. એ ત્રણ વસ્તુ કઈ છે? નંબર એક છે કાકડી. કાકડી એ પરમ પિત્તવર્ધક છે, એમાં નર્યું પિત્ત છે કાકડીમાં. ભાદરવામાં મહેરબાની કરીને કાકડી ના ખાશો. ત્યાર પછી છે દહીં. દહીં ભાદરવામાં આયુર્વેદે નિષેધ કર્યો છે કે ભાદરવામાં ક્યારેય દહીં ખાવું ના જોઈએ સાહેબ, કેમ કે દહીં એ પણ પિત્તવર્ધક છે. અને ત્રીજું છે ભીંડા. ભાદરવાનો ભીંડો એ તાવ લાવે છે, પિત્તવર્ધક છે. તાવ એ પિત્તનો રોગ છે, એટલે ભીંડો પણ તાવ પિત્ત વધારે છે. તો આ ત્રણ વસ્તુ મેં કહ્યું એમ મફતમાં કોઈ મોઢામાં મુકાવે તો પણ એને મૂકવી ખાવી નહીં. આટલી પરેજી પાડશો તો ભાદરવા મહિનામાં પિત્તના રોગોથી આપણે બચી જઈશું. એટલે ખાસ ઋતુ ઋતુ પ્રમાણેનું જે ખોરાક આપ્યા છે એ પ્રમાણે જો આપણે આયુર્વેદને ફોલો કરીશું મિત્રો, તો આપણે દવાખાનામાં નહીં જવું પડે અને ખિસ્સા ખાલી નહીં કરવા પડે. એટલે ખાસ ધ્યાનમાં રાખો કે ભાદરવો એ ભયંકર રોગોનો રોગોનો રાજા કહેવાય ભાદરવો મહિનો, એટલે જેમાં પાણીજન્ય, ખોરાકજન્ય, ટાઇફોઇડ, મેલેરિયા, આ બધા જ રોગો, બધા પ્રકારના તાવ ભાદરવામાં માજા મૂકે છે. અને એટલે ભાદરવામાં પિત્ત શામક દ્રવ્યો લેવાના. તમે ખીર ખાઈ શકો, દૂધ ખાઈ શકો, આ બધું તમે આઈસ્ક્રીમ લઈ શકો, પણ આ ત્રણ વસ્તુ ભૂલે ચૂકે પણ ભાદરવા મહિનામાં ખાવી નહીં. ભાદરવો અને નવરાત્રિ પતે, શરદ પૂનમ આવે ત્યાં સુધી, એટલે દોઢ મહિનો ભાદરવો અને આસોના પંદર મહિના આ ત્રણ વસ્તુનો ત્યાગ કરજો, એને ખાશો નહીં મિત્રો, તો પિત્તના રોગોથી આપણે બચી જશું. અદના હો યા આલા હો સબકો લોટ જાના હૈ, મુફલિસ હો તવંગર કા મોત હી ઠિકાના હૈ. जैसी करनी वैसी भरनी, आज किया कल पाएगा, और सर को उठाकर चलने वाला एक दिन ठोकर खाएगा, और चढ़ता सूरज धीरे धीरे ढलता है ढल जाएगा, चढ़ता सूरज धीरे धीरे ढलता है ढल जाएगा। અરે નેપોલિયન, હિટલર ને સિકંદરનો સૂરજ હો સાહેબ, એક દિવસ ઢળી ગયો તો હું તમે કયા ઝાડનું ખોડી મારું યાર. માટે અહંકાર જીવનમાં કરવા જેવો નથી. હેતે હરિનો રસ પ્રીજીએ, ભગવાનને ભજો, પરમાર્થ પરોપકારના કાર્યો કરો, પુણ્યના કાર્યો કરો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.